ભરતજીએ જોયું કે હરણનું બચ્ચું હમણાં મરી જશે, એટલે હું આને બચાવી લઉં. એ તપનો ભંગ થયો, એમનું મન છે મન હરણમાં લાગી ગયું. એ હરણને બચાવ્યું, બચાવ્યું ને મૂકી દીધું એમ નહીં, બચાવી એને એને સાચવ્યું છે, એને રાખ્યું છે. અહીંયા ચક્રવર્તી રાજા ભરત પરણ્યા, પુત્ર થયા, દિવ્ય રાજ કર્યું, પછી પોતાના દીકરાને રાજ સોંપી એમને નિવૃત્તિનો માર્ગ લઈ લીધો છે. કહેવાય છે કે ગંડકી નદીના કિનારે પુલાહ આશ્રમની અંદર એ ભજન કરવા માટે આવ્યા, તપ કરવા માટે આવ્યા છે. એ તપ કરવા માટે આવ્યા, ભગવાનનું તપ કરે છે. પણ એક દિવસ બને છે એવું કે તપ કરતા હતા, બાજુમાં એક કિનારો હતો, નદીનો કિનારો છે. એ કિનારામાં એક હરણનું બચ્ચું છે એ તરીને જતું હતું. ભરતજીએ જોયું કે હરણનું બચ્ચું હમણાં મરી જશે, એટલે હું આને બચાવી લઉં. એ તપનો ભંગ થયો, એમનું મન છે મન હરણમાં લાગી ગયું. એ હરણને બચાવ્યું, બચાવ્યું ને મૂકી દીધું એમ નહીં, બચાવી એને એને સાચવ્યું છે, એને રાખ્યું છે. અને આ બાજુ કહેવાય છે કે જેમ હરણ મળ્યું એમ તપ ને બધું ઓછું થતું ગયું છે, તપ ઓછું થતું ગયું અને હરી હરી કરવાના બદલે એ હરિણ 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 કરવા લાગ્યો છે. એનો મોહ હરણમાં લાગી ગયો એટલે એ હરિનું નામ ભૂલી ગયો અને હરિણ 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 કરવા લાગ્યો છે. ઘણો સમય પસાર થયો. એક દિવસ હરણ છે એ જંગલમાં નોખું પડી ગયું અને એમના જે બીજા હરણ હોય એમને મળી ગયું. એને થયું કે પેલો છે એ મારો સગો છે, આ બધા મારા જેવા લાગે છે એટલે મારો સગો તો આ જ છે, એટલે હરણ છે એમાં ભરી ગયું. પણ આ બાજુ ભરત રાજા ગોતે છે હરણ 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 હરણ, એટલી એને પ્રીત થઈ ગઈ હરણ સાથે કે એની વગર રહી ન શકે. અને કહેવાય છે કે વનની અંદર ફાંફા મારે છે, હરણ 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 કરી રહ્યો છે. હરી ભૂલી ગયો, હરિણ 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 કરવા લાગ્યો છે. કહેવાય છે કે હરિણ હરિણ કરતા એમનો દેહ છૂટ્યો, એટલે બીજો જન્મ એમનો કાલંજર પર્વતમાં હરણ તરીકે થયો. એ જન્મમાં પણ ગયા જન્મની સ્મૃતિ એમને યાદ હતી, એટલે ઈ આ જન્મમાં કંઈ પણ બોલ્યા નહીં. હવે બોલું તો ભાવ બગડે ને, હવે તો મારે બોલવું જ નથી, મૌન ધારણ કરી લીધું છે. એમ કરતા હરણનો દેહ છોડ્યો. ત્યારબાદ ત્રીજો અવતાર, ત્રીજો જન્મ છે અંગીરા ગોત્રના એક ભૂદેવને ત્યાં થયો. એ જન્મમાં કંઈ બોલ્યા નથી, એ જન્મમાં પણ કંઈ નથી બોલ્યા. ને એક દિવસ કહેવાય છે કે એ બ્રાહ્મણના ઘરે જન્મ લીધો, થોડોક સમય થયો એટલે મા બાપ મૃત્યુ પામ્યા. અને એક ભાઈ છે, એક ભાઈ એને ભણાવે છે, એનો એક ભાઈ છે, ભાઈ ભણાવે પણ ભરત ભણે નહીં, કંઈ બોલે નહીં, કંઈ કરે નહીં, કેવલ ને કેવલ મૌન રહે છે, કોઈથી વાત ન કરે, કોઈથી ચિત્ત ન કરે. કહેવાય છે કે ભણતો નથી એટલે એના ભાઈએ શું કર્યું કે એને ખેતરમાં મૂકી દીધું કે જા તું ખેતરમાં જા અને મજૂરી કર અને આ આ ધાન છે અને તું સંભાળ રાખજે, કોઈ ચકલા આવે નહીં. પણ ભરત રાજા શું કરે, ચકલાઓ આવે એમને સામેથી બોલાવી અને ખવડાવે કે ખાઓ.
राम की चिड़िया राम का खेत, खा लो चिड़िया भर भर पेट।
આહા,
राम की चिड़िया राम का खेत, खा लो चिड़िया भर भर पेट। राम की चिड़िया राम का खेत, खा लो चिड़िया भर भर पेट। राम की चिड़िया राम का खेत, खा लो चिड़िया भर भर पेट। ए राम की चिड़िया राम का खेत, खा लो चिड़िया भर भर पेट। राम की चिड़िया राम का खेत, खा लो चिड़िया भर भर पेट।
ભરત રાજા બધાને ચકલાઓને બોલાવ્યો અને ખવડાવે છે. આ બાજુ એના ભાઈને ખબર પડી એટલે સાવકા ભાઈ એને કાઢી મૂક્યો છે, જંગલમાં છોડી મૂક્યું કે જા, હવે તારે મારે કોઈ સંબંધ નથી. એ જતો રહ્યો. જોતો તું જ એવું ભરત રાજાને કે મને બધા છોડી મૂકે અને હું એકલો થઈ અને ભગવાનનું ભજન કરું. કહેવાય છે કે વનમાં જાય છે. વનની અંદર એક વખત એક ભીલનો નો રાજા હતો, જેને દીકરો નતો, એટલે એક પુરુષની બલિ દેવા માટે એ જંગલમાં આવ્યા હતા. માતાજીને બલિ દેવા માટે આવ્યા હતા. દીકરો થતો નતો એટલે પુરુષને લઈ આવ્યા એને બલિ દેવા માટે. પણ કહેવાય છે કે એ પુરુષ ભાગી ગયો. આ બાજુ રાજાએ સૈનિકોને આજ્ઞા કરી કે જાઓ, તમે ગમે તેમ થાવો, ગમે એને ગોતી લાવો, આજે આપણે બલિ દેવાની છે. સૈનિકો ગયા છે. આ બાજુ કહેવાય છે કે સૈનિકોને ભરત મારા ભરત રાજા મળ્યા છે. એ મળ્યા, એને થયું કે આ જો આ કોક ગાંડા જેવો લાગે છે, ભાઈ આપણે આને લઈ જઈએ. એવું કઈ કપડાં નહીં, એમને મસ્ત મજાના ફરતા હતા, શરીર આમ તંદુરસ્ત, ભગવાનનું ભજન કરે. અને કહેવાય છે કે એને લઈ આવ્યા. કઈ બોલ્યા નહીં, ક્યાં લઈ જાઓ છો? તો કે લઈ જાઓ છો. લઈ આવ્યા અને કહેવાય છે કે એની જ્યાં નવરાવી ધોવરાવી અને ભરતની જ્યાં બલિ આપવા જાય ત્યાં એમાંથી જ્યાં બલિ આપતા હતા ત્યાં સામે માં ભગવતીની જગદંબાની મૂર્તિ હતી. એ મૂર્તિ ફાટી, એમાંથી માં જગદંબા પ્રગટ થયા અને ભરતની રક્ષા કરી છે. અને સામે જે મારતા હતા એ માને એને બધાએ માર્યા છે.